લડવાની વાત હોય, ગુજરાતની સરકારની તમામ નીતિઓની સામે જ્યારે પણ લડવાનું થતું હોય ત્યારે aam Aadmi partyના નેતાઓ, aam Aadmi partyના કાર્યકર્તાઓ સડકથી લઈને વિધાનસભા સુધી સંઘર્ષ કરી રહ્યા છે. સડકથી લઈને સંસદ સુધી આજે દેશનો અવાજ જે છે એ aam Aadmi party બની રહી છે. આ પાર્ટી એટલા માટે મહત્વની છે કે આ પાર્ટી કોઈ પૈસાવાળાની પાર્ટી નથી, આ પાર્ટી કોઈ નેતાના સંતાનની પાર્ટી નથી, આ પાર્ટી આપણા જેવા સામાન્ય લોકોની પાર્ટી છે. આ પાર્ટી આપણા જેવા લોકોની પીડા વ્યક્ત કરવાની પાર્ટી છે. અને એટલા માટે આજે હું visavadarની અંદર ફરું છું, ગોપાલભાઈની સાથે અનેક ગામડાઓમાં હું ગયો છું, મેં જોયું છે કે તમામ લોકોની જે પીડાઓ છે એ પીડાઓનું એક સમાધાન કોઈને દેખાતું હોય તો એ aam Aadmi party દેખાય છે. એ ભાઈ ગોપાલ ઇટાલિયા દેખાય છે, એ ભાઈ ઈસુદાન ગઢવી દેખાય છે, એ ભાઈ ચૈતર વસાવા દેખાય છે. ગુજરાતની અંદર જ્યાં પણ જઈએ ત્યાં અમને આશ્વાસન મળે છે કે હિંમત નહીં હારતા, આ લોકોની સામે લડવાનું છે, એક દિવસ ગુજરાતની જનતા તમને ચોક્કસ સ્વીકાર કરવાની છે. અને આપણા માટે કદાચ આજે આ ઐતિહાસિક ક્ષણ છે, કદાચ આજે આપણે અહીંથી એ સંદેશ આપવાનો છે કે આ એવો દિવસ હતો, ઇતિહાસમાં લખાયેલો દિવસ કે જે દિવસે visavadarની ધરતી ઉપર aam Aadmi partyનું પ્રદેશ કાર્યકર્તા સંમેલન મળ્યું હતું અને અહીંયા 2027ની અંદર સરકાર બનાવીશું એનું આગાઝ આપણે અહીંથી અહીંયા કરીએ છીએ. પહેલું કામ ભાઈ ગોપાલભાઈને visavadarમાંથી ધારાસભ્ય બનાવવાનું કરવાનું છે. અને ત્યારબાદ એક વર્ષની અંદર સમગ્ર ગુજરાતની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગર પંચાયતોના ચુનાવ ચૂંટણીઓ આવે છે. આ ચૂંટણીઓની અંદર આપણા aam Aadmi partyમાંથી હજારો નેતાઓને નેતૃત્વ આપવાનું કામ આજે આપણે અહીંથી આગાઝ કરીએ છીએ, શરૂઆત કરીએ છીએ કે એક વર્ષની અંદર aam Aadmi party ખૂણે ખૂણે નેતૃત્વ ઊભું થવાનું છે. અહીંયા ઉપસ્થિત સંગઠનના સાથીઓને ખાસ વિનંતી કરીશ કે આ લડાઈ છે, લડાઈ પાર્ટ ટાઈમ જોબની જેમ ન થઈ શકે, લડાઈ ઘર પરિવાર સંભાળતા સંભાળતા ન થઈ શકે. લડાઈની અંદર જોડાવવું હોય તો તમામ તાકાત લગાવીને પોતાની 100% ક્ષમતાઓને કામે લગાડી અને એ લડાઈ લડવી પડે અને તો જ ધાર્યું પરિણામ મેળવી શકાય. અને મને વિશ્વાસ છે કે aam Aadmi partyનો પ્રામાણિક કાર્યકર્તા, aam Aadmi partyનો નિષ્ઠાવાન કાર્યકર્તા જે આ પાર્ટીની અંદર માત્ર લાલચથી નથી આવતો, એને કોઈ લાલચ નથી. મેં હજારો કાર્યકર્તાને જોયા છે કે જેમણે પોતાના સમયનું, પૈસાનું, પોતાના પરિવારના સુખોનું પણ બલિદાન આપી આ aam Aadmi partyને આગળ વધારવાનું કામ કર્યું છે. સાથીઓ, સૌને હું વિનંતી કરું છું કે આગામી દિવસોની અંદર આપણે ઘર ઘર સુધી જઈ નેતૃત્વ ઊભું કરી, સંગઠન મજબૂત કરી અને જે આપણને આપણા પ્રભારીઓ કે જેમને અનુભવ છે, જેમને સંગઠનનો અનુભવ છે, કે જેમણે આંદોલનો કર્યા છે, લડાઈઓ લડી છે, એ આપણી સાથે છે, આપણા માર્ગદર્શક છે. એમની મદદથી, એમના સહકારથી આપણે ગુજરાતની અંદર મોટું આંદોલન, એક મોટું રાજનીતિક આંદોલન ઊભું કરવાનું છે, એક સંગઠન ઊભું કરવાનું છે અને 2022 પહેલા, 2027 પહેલા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપણી ક્ષમતાઓને આપણે બતાવવાનું કામ કરવાનું છે. ફરીથી એક વખત આપ સૌ દૂર દૂરથી અહીંયા સુધી પહોંચ્યા છો. આપની નિષ્ઠાને, આપની આસ્થાને, aam Aadmi party પ્રત્યે આપનો જે લગાવ છે એને સલામ કરું છું. અને હવે પછી જ્યારે આપણે મળીએ ત્યારે આપણે ગોપાલભાઈ ઇટાલિયાને ધારાસભ્યનું સન્માન સમારંભમાં આ જ ગ્રાઉન્ડ ઉપર મળીએ એવી સંકલ્પ સાથે હું મારી વાતને પૂરી કરું છું. ભારત માતા કી. આપણી વચ્ચે આપણા ખેડૂત આગેવાન, યુવા નેતા ભાઈ રાજુભાઈ કરપડા ઉપસ્થિત છે. રાજુભાઈનું આપણે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભાઈ શ્રી રાજુભાઈ કરપડા, thank you.
ખૂબ ખૂબ આભાર મનોજભાઈ. હવે આપણી વચ્ચે કામરેજ વિરોધ પક્ષના નેતા અને ચૂંટાયેલા સભ્ય કે જેઓ કામરેજમાં સિંહની ડણકની જેમ ડણકે છે એવા ભાઈ શ્રી જેડીભાઈ કથિરિયા ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરું કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લેશે. જેડી કથિરિયા. હવે આપણે આપણી વચ્ચે આગાહીકાર એવા ભાઈ શ્રી પરેશભાઈ ગોસ્વામી ઉપસ્થિત છે, તો ભાઈને વિનંતી કરીએ કે આવો ભાઈ અને કંઈક આગાહી કરો આગળની. તો ભાઈ શ્રી પરેશભાઈ ગોસ્વામી.
જય જવાન, જય જવાન. visavadar એટલે આમ તો આપા ગીગાની ધરતી, શામજી બાપુની ધરતી, સંત દેવીદાસ અમરદેવીદાસની ધરતી, એટલે આ ધરતીને નતમસ્તક વંદન. સાથે ભારત દેશના જે સાચા અર્થમાં સ્વતંત્રતાના નાગરિકો છે એ છે visavadarની જનતા. એ visavadarની જનતાને પણ મારા નતમસ્તક વંદન. મંચાસ મહાનુભાવો તમામ, હેમંતભાઈ ખવા છે, પ્રવીણભાઈ રામ છે, ગોપાલભાઈ છે, કરશન બાપુ ભાદરકા છે, રાજુભાઈ કરપડા છે, મનોજભાઈ સોરઠિયા છે, ગૌરીબેન છે, હિતેશભાઈ છે, હરેશભાઈ સાવલિયા છે વગેરે. આજે આમ તો આ દુર્ઘટના વશ આપણે બધાને અહીંયા મળવું પડે છે, કેમ કે 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર visavadarએ એમનો જનાદેશ આપી દીધો હતો, પણ એ પછી ક્યાંય કોઈ લોકોની ભૂલથી ફરીથી આપણે બધા હેરાન થયા છે અને આપણે ફરીથી આપણે આ જગ્યા ઉપર એકઠું થવું પડ્યું છે. ત્યારે આપણે એક વાત સમજવાની જરૂર છે કે હવે આવનારા સમયમાં ટૂંક સમયની અંદર visavadarની અંદર ફરીથી આ વિધાનસભા સીટની ચૂંટણી આવવાની છે. ચૂંટણી આવવાની છે. aam Aadmi partyના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા જાહેર થયા છે અને એવું પણ કહી શકાય કે aam Aadmi partyના નેતા અને visavadarના ભાવિ ધારાસભ્ય એટલે ગોપાલભાઈ ઇટાલિયા, કહી દઉં નામ, ભાવિ ધારાસભ્ય. પણ હવે તો ચૂંટણી થશે એટલે આ બધા આપણે જનાદેશ આપવાનો છે, એટલે ભાવિ ધારાસભ્ય પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે સમજવાનું એ છે કે હવે પછીની ચૂંટણી છે એની અંદર બે ઉમેદવારની સામે આપણા એક ઉમેદવાર છે. કેમ કે સામે પક્ષથી બે ઉમેદવાર હશે. ખબર છે કે ગુજરાતભરની અંદર આમ તો ભારતનું જે બંધારણ છે, આપણી બંધારણની જોગવાઈ પ્રમાણે એક પાર્ટી છે એક ઉમેદવારને ઊભા રાખે, પણ છેલ્લા કેટલાય વર્ષથી ભારતીય જનતા પાર્ટી છે એ બે ઉમેદવાર ઊભા રાખે છે. એવી જ રીતે આ વખત પણ કદાચ એવું થવાનું છે એવા અણસાર આવી રહ્યા છે. કેમ કે એક ઉમેદવાર તો સત્તાવાર રીતે ભારતીય જનતા પાર્ટીના હોય અને બીજા ઉમેદવાર હશે એ કોંગ્રેસના હશે, પણ એમ કેમ પ્રકારે એ ભાજપના ઉમેદવાર છે એવું આપણે ગણી શકાય. ને અત્યાર સુધીનો જે ઇતિહાસ રહ્યો છે એ મુજબ બે ઉમેદવારની સામે આપણા એક છે ને એ બે ઉમેદવારની સામે આપણા એક ભારે પડવા જોઈએ. એટલા માટે ભારે પડવા જોઈએ કે આ ગુજરાતના કિસાનોની ધરતી છે. આ ગુજરાતના કિસાનો માટે જેટલી પણ વખત જે પણ યોજનાઓ આવતી હોય, કેમ કે આપ તમામ જાણો છો કે યોજનાઓને લઈને અમે વારંવાર સતત લડતા રહ્યા છીએ, ત્યારે સમયની પાબંદીને ધ્યાનમાં રાખીને ખાલી બે શબ્દ આપણે કહેવા છે કે 30 વર્ષથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી છે એ સત્તામાં છે. 30 વર્ષની અંદર ટોટલ 6 વખત વિધાનસભાની ચૂંટણી આવી. આ 6 વખત વિધાનસભાની ચૂંટણી આવીમાં 6 એ 6 વખત ભારતીય જનતા પાર્ટી આપણે કઈ વાયદા કર્યા હોય, વચન કર્યા હોય, ઘણા બધા આપણા કામો છે કે અત્યાર સુધી જે પેન્ડિંગ છે નથી થયા, એ કામો કરવા માટે આપણે વચન આપીને ગયા હોય, એ 6 વખત વચન આપ્યા એમાંથી 50% પણ જો કામ થયા હોય ને તો આપણે ચૂંટણી મેદાનમાંથી હટી જવું છે. આપણે શું કામ આવવું પડે? તો કે આપણા જે કામો છે એ પેન્ડિંગ છે, વારંવાર આપણે ક્યાંય સત્તાનો દુરુપયોગ કરાવીને ભોગ બનાવવામાં આવી રહ્યા છે, એટલે આપણે બધા એકઠા થયા છીએ. એટલે ખાસ વિશેષ મહાનુભાવોને સાંભળવાના છે. પણ આગામી ચૂંટણી છે એની અંદર એવું તો ન કહી શકાય કે તમે આ કંઈ મત માગવાની ચૂંટણી નથી, પણ તાનાશાહી માટે લડવાની ચૂંટણી છે ને એ માટે visavadarની તમામ જનતા છે એ હંમેશા જાણીતી છે ને હંમેશા લડી છે ને આ વખતે પણ લડીને બતાવશે, આવો ચોક્કસ વિશ્વાસ છે. જય જવાન, જય કિસાન.
આપણી વચ્ચે ખેડૂતોના મસીહા એવા પ્રદેશ અધ્યક્ષ માન્ય ઈસુદાનભાઈ ગઢવી પધારી રહ્યા છે, તો આપણે એક વખત પોતાના સ્થાન ઉપર ઊભા થઈ અને એમનું સ્વાગત કરશું. માન્ય ઈસુદાનભાઈ ગઢવી આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. જોરદાર તાળીઓ. ભારત માતા કી જય, જવાન ઇન્કલાબ. માન્ય ઈસુદાનભાઈ ગઢવીનું visavadarની ધરા પર સ્વાગત છે. ઈસુદાનભાઈ ગઢવી. આપણી વચ્ચે આસિફભાઈ સોરઠિયા ઉપસ્થિત છે, લઘુમતી સેલ આગેવાન અને પાર્ટીના આગેવાન છે, હોદ્દેદાર છે, તો તેમને મંચ પર સ્થાન લેવા વિનંતી. આસિફભાઈ સોરઠિયા. હવે ઇકોઝોનના પ્રણેતા એવા ભાઈ શ્રી પ્રવીણભાઈ રામને આપણે વિનંતી કરીએ કે સાહેબ આ સભાને સંબોધિત કરશે. પ્રવીણભાઈ રામ.
Hello hello. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય. જવાન. visavadarની ધરતીમાંથી જય જવાન ને જય કિસાનનો નારો નબળો ના હોવો જોઈએ. જય જવાન, જય જવાન. ગરમી ખૂબ છે, પરસેવો પણ થાય છે, હું સમજી શકું છું, પણ આપણે બધાએ અત્યારે ભેગા થઈ અને visavadarની ચૂંટણીમાં સામેવાળાનો પરસેવો છોડાવી દેવાનો છે ને એટલા માટે ગમે એટલો પરસેવો થાય પણ પૂરી તાકાતથી બેસવાનું છે અને પૂરી તાકાતથી આપણે આપણી આગાજ કરવાની છે. વધારે વિશેષ ચર્ચા હું તમારી સમક્ષ બીજી કોઈ એટલા માટે નહીં કરું કે ઘણા બધા નેતાઓને સાંભળવાના છે, સમયની મર્યાદાઓ છે, એટલે વધારે વિશેષ બીજી કોઈ ચર્ચાઓ નહીં કરું. જ્યારે પાર્ટીનું કાર્યકર્તા સંમેલન થઈ રહ્યું છે ત્યારે મંચ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, આપણા પ્રદેશ અધ્યક્ષ ભાઈ ઈસુદાનભાઈ હોય, આ visavadar વિધાનસભાના જેમને ઉમેદવાર અત્યારે ઘોષિત કર્યા છે એવા ભાઈ ગોપાલભાઈ હોય અને તમામ અન્ય તમામ મંચસ્થ મહાનુભાવો, એ તમામનું સ્વાગત કરીએ છીએ. જે પ્રભારીઓ ગુજરાતમાં મુકાયા છે, ગુજરાતમાં આ સોરઠની ધરામાં, આ સિંહની ભૂમિમાં એક સોરઠના દીકરા તરીકે એનું સહૃદય આપ સૌનું સ્વાગત કરું છું. પણ મૂળ વાત ઉપર આવીએ. આપણે બધા પાર્ટીના કાર્યકર્તાઓ ઘણા બધા દરેક આખા ગુજરાતમાંથી આવ્યા છે, આ વિધાનસભામાંથી આવ્યા છે. આપ સૌને ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક પરિસ્થિતિમાં આપ ઊભા રહ્યા છો એના માટે હું આપ સૌનો આભાર માનું છું. પણ વિશેષમાં ચર્ચા મારે થોડી ઘણી visavadar લક્ષી કરવી છે. પાર્ટી લક્ષી વાતો આપણે કરવાના છીએ, પણ visavadar લક્ષી મારે થોડી ચર્ચાઓ કરવી છે. visavadarની ધરતી, visavadar અને ભેસાણની ધરતી એવી ખમીરવંતી ધરતી છે અને આ ધરતીનું પાણી એવું ખમીરવંતું પાણી છે કે જ્યાં આ લોકોએ ક્યારેય ઝૂકવાનું નામ લીધું નથી અને સત્તા સામે ક્યારેય ઝૂક્યા નથી. આ વિસ્તારના ઇતિહાસને ચેક કરી લો. આ વિસ્તારે કાયમ માટે નવું કરવા માટે આખા ગુજરાતને એક સંદેશ આપ્યો છે. એ કેશુ બાપાથી લઈ અને અત્યાર સુધીની કોઈ પણ પરિસ્થિતિ જોઈ લો, સત્તા બીજાની હોય, અહીંયા કોઈક બીજાને લઈ આવી અને આખા ગુજરાતને સંદેશ આપે કે સત્તા સામે જે વાત છે કે શાળપણ નકામી એવું ન હોય, સત્તા સામે પણ અવાજ ઉઠાવી શકાય. એ વાત આ ધરતીએ કાયમી માટે પુરવાર કરી છે. સિંહની ભૂમિ છે, ગરવા ગિરનારની ભૂમિ છે. સોરઠ ધરાતું સોહામણી અને એક જૂનો ગઢ ગિરનાર, જ્યાં સાવજના સેંજણ પીવાય એવા અમારા નમણા નર અને નાર. અને એ ધરતીની અંદર જ્યારે એક ધર્મયુદ્ધ થવા જઈ રહ્યું છે, એક રાજનીતિનું મહાયુદ્ધ થવા જઈ રહ્યું છે, ત્યારે મારે આપ સૌને એક વાત યાદ કરાવવી છે કે 2016 થી એક મુદ્દા માટે લડતો આવ્યો છું અને અત્યારે પણ લડી રહ્યો છું અને તમે બધા એના સાક્ષી છો. આ ભાજપ ગીર વિસ્તારની આજુબાજુમાં ઇકો ઝોન લગાડવાનો જે પ્રયત્ન કરી રહી છે, એ બીજેપી ઇકો ઝોન લગાડવાનો પ્રયત્ન કરી રહી છે. આપણે બધાએ ભેગા થઈ અને ગોપાલ ઝોન લગાડી દ્યો એટલે ઇકો ઝોન જતો રહે. ગોપાલ ઝોન લગાડી દ્યો એટલે ઇકો ઝોન જતો રહે. એની શરૂઆત અમે તાલાળા તાલુકા પંચાયતની ચૂંટણીઓમાંથી પણ કરી દીધી છે. બોરવાવમાંથી અમે પરિણામ ભાજપને ઘર ભેગી કરીને કીધું છે કે ઇકો ઝોન ન હટો તો ઘરે જવાની તૈયારી રાખજો, તમારા બિસ્તરા પોટલા તૈયાર રાખજો. અને visavadarની જો ધરતીમાં આ વખતે હું તમને બધાને કહું છું, તમારા માટે લડ્યો છું.